મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકાના બામરોડા ગામના બાકોર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોની ઘોર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. જણાવવા માંગીશ કે પ્રસૂતાને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરવામાં આવી હતી, ત્યારે ડોક્ટરે કહ્યું કે ડિલિવરી 2 માસ બાદ થશે અને જ્યારે પ્રસૂતા ઘરે પહોંચી ત્યારે ઘરે બાળકને જન્મ આપ્યો હતો. ખાનપુર તાલુકામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી હાલ સામે આવી છે. મહિલાને પ્રસૂતિની પીડા હોવા છતાં ઘરે મોકલી દેવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ડિલિવરીમાં 2 મહિનાની હજુ વાર છે તેમ કહી પ્રસૂતાને ઘરે મોકલ્યા બાદ મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના બાદ મહિલાને સારવાર માટે લુણાવાડા ખાતે ખસેડવામાં આવી હતી. સાથે આ મામલે પરિવારે સામૂહિક આરોગ્ય કેન્દ્રના જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.